મમ્મી, આ શું છે કાળું કાળું? શું કરો છો તમે?
હું તો રીંગણાનું શાક બનાવું છું.
એવું?
હા, કયા રીંગણા ખબર છે?
હમ.
ગોરખીના રીંગણાનું શાક.
તો મને જ નથી ભાવતું.
તને તો ભાવે જ છે ને.
કાંઈ ભાવતું નથી, હું ક્યાં ખાઉં છું?
નથી ભાવતું? બાજરાના રોટલા હારે તું કહેશ ને મારે ખાવું છે.
એટલે મારે ક્યાં ખાવું છે? મેં તો બાએ મસ્ત બે રોટલી ઘી વાળી બનાવી દીધી, મેં ખાઈ લીધી.
નથી ખાવું? એ તો તારે નહીં ખાવાનું હોય ત્યારે?
મારે નથી ખાવાનું લે.
કેમ?
ભૂખ હોય તો ખાવ ને.
હમ ખાવું તો પડે જ બેન. અને બાજરાના રોટલા, મસ્ત મજાનું રીંગણાનું શાક. આજ બા આયા છે.
હમ.
બપ્પા તો વહી ગયા.
હા, એ હોય ગયા, એમને જવાનું હતું.
તે વાળું કરીને ગયા.
હા, ઈ એમની હાટું બાએ રોટલી બનાવી દીધી અને બીજી બે મારી હાટું ઘી વાળી બનાવી.
તે ન બનાવી દીધી બપ્પાને રોટલી? તારા હાથની બહુ ભાવે છે બપ્પાને.
પણ બા કે લાય તું વાંચીશ ને તો હું બનાવી દઉં.
વાંચતી હતી એમ
હમ.
તો બાએ રોટલી બનાવી દીધી હે.
હા, મજા આવી ગઈ ખાવાની, પછી મેં તો ખાઈ લીધી. અત્યારે મને ભૂખ નથી અને આ તો રીંગણાનું શાક તો હું બહુ ખાતી નથી. એ તો તમારું ફેવરેટ છે ને.
અમારે તો ખાવાનું છે. જો બાજરા રોટલા ચૂલે બનાવવાના છે.
હા.
તો તમે વીડિયો જોજો આખો અમારો. બાજરાના રોટલા અને રીંગણાનું શાક મસ્ત બને હો.
હે મમ્મી, તમારું ફેવરેટ શાક છે ને રીંગણા?
હે? હા હો. માને ને દીદીને બાને બધાને બહુ ભાવે, તારા પપ્પાને ભાવે.
કોને ન ભાવે તો?
તને એકને જ નથી ભાવતું.
લે,
જો કેવું છું, જો લે તું આઈ
ભાઈ નથી ખાતો લે શાક.
ગળી ગયા ને રીંગણા મસ્ત.
હમ.
હમણે જો આવું શાક તો રસોઈ ન બનાવી શકે. તું કે લે, પણ કેવું શાક બનાવું?
બહુ મસ્ત. તમને ભાવતું ન હોય ને તોય ખાવાનું મન થઈ જાય આપણને.
હું કઈ મારા વખાણ નથી કરતી. તું કે મને આ કે મમ્મી કેવું શાક તમે બનાવો છો?
બહુ મસ્ત.
ગમે એ શાક.
મને બીજાના ઘરનું શાક જ ન ભાવે. આ જો આપણે અન્નપૂર્ણામાનો ફોટો અહીંયા લગાવ્યો છે નાનો એવડો. તો જો સરસ મજાનું શાક બન.
હું વાળું પાણી કરી લીધી હે?
હેલો બા, શું કરો છો તમે?
રોટલા બનાવી છી.
બા, તમને ધુમાડો નથી લાગતો?
આમાં તો ટેવાય જેલા હોય એટલે ન લાગે. પેલાથી અમે નાનપણથી ધુમાડો ખાધો.
ના ના, એમ ન્યા એ
હું તો બાજરાના રોટલા કરી શકું પણ મને ધુમાડો ન.
અમે તો નાના નાના હતા ને તેદુના મારા બાપાને ઘરે અમે સુરત રોટલા બનાવી.
હમ. એવું?
હા, ગેસ તો હવે જ ત્યાં.
સારું તે તા હું આવજો, આટો મારવા તો આવો.
હમ.
એટલે અમને ના લાગે ધુમાડો.
ઓલા જનકબાન ફોન બોન આવે છે કે દશરથબાન?
કેટલા કેટલા માણાના રોટલા બનાવવાના હોય, રોટલી, રોટલા બધું ચૂલે જ બનાવવાનું, શાક.
હમ. બા, તમને મસ્ત આવડે કા બાજરાના રોટલા?
અમારા બાપાને ઘરે નકરો બાજરો જ ખાતા હતા એમ એટલે.
હમ.
હા, બાપાને ઘરે એમાં બાજરો ખાય, મારા હારાને ઘરે ઘઉં, એટલે અમને બાજરો રોટલા એટલે આવડે, નાનીથી બનાવેલા ને એટલે.
એમ કેતા હતા.
તમારે અત્યારે છોકરીઓ ન આવડે, એમ પહેલાના છીએ ને એટલે આવડે.
એમ કે આને આવશે કેવું ના ઓળાળો.
મને આવડે પણ મને ધુમાડો બહુ લાગે ચૂલાનો.
અમને તો ન લાગે, મને ગેસે ન ફાવે, મને એ કરતા ચૂલે ફાવે. ગેસ કરતા ગેસ કરતા મને ચૂલે રોટલા હારા ફાવે.
હમ.
હા, મસ્તીના.
પણ એમ નહીં, ઈ ભલે ને ભાડે રે, આ નથી તમારે.
આવી ગયો
બા, તમે તો મસ્ત રોટલો બનાવ્યો. હું ઘી અને હવે આપણે ચોપડી દઈશું
રોટલો,
ઘી.
બાજરાનો રોટલો
સરસ મજાનું ઘી, ઘી વાળો રોટલો મજા આવી જાય મિત્રો ખાવાની, મને તો બહુ ભાવે.
ખાવો આવજો.
તો તમને પણ ભાવતો હોય બાજરાનો રોટલો તો આવી જજો મિત્રો, તમે પણ બાજરાનો રોટલો ખાવા. અને સાથે આપણે રીંગણાનું શાક બનાવ્યું છે, એ મારા મમ્મીએ બનાવ્યું છે અને બનાવે છે મારા બા રોટલા. અને આયા જો દીદી બેઠી બેઠી પિક્ચર જોવે છે, લે એને કાંઈ છે જ નહીં. આ જો
એને કઈ કામ ઉપાધિ નથી, બીજી બહાર લઈ ગયા.
આ બેઠી બેઠી જો પિક્ચર જોવે છે, કેવી પિક્ચર જોવે છે લે, ઈ લાલો પિક્ચર. તો આપણું શાક બનીને થઈ ગયું છે તૈયાર. મારા મમ્મીએ બનાવી નાખ્યું છે સરસ મજાનું શાક, એ પણ રીંગણાનું.
રોટલો ખાવો.
બેસી ગયા છે બધાએ જમવા, તો આવી જજો મિત્રો તમે પણ જમવા.
સારો રોટલો ઓલા રાખ, ઓલો મને દે, ઓલો એ ઓલો પેલો
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.
આ સારું સારું પડે.
હા.